નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર જે નવી ભરતી આવી છે, જેના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થયા છે, તો એ નવી ભરતી એટલે કે કુકની જે ભરતી છે ગુજરાત હાઈકોર્ટની અંદર, તે કુકની ભરતીની અંદર લાયકાત શું હશે, એની ઉંમર મર્યાદા શું હશે, પગાર ધોરણ શું હશે અને ફોર્મ ભરવાની તારીખ અને ફોર્મ ભરતી વખતેની ફી એ કઈ કેટેગરીમાં કેટલી ચૂકવવાની રહેશે, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો વીડિયો સારો લાગે તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. ગુજરાત હાઇકોર્ટ સ્પેશિયલ ભરતીનું એક આપણું સ્પેશિયલ ગ્રુપ પણ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાં જઈ અને તમે ગ્રુપ જોઈન કરી શકો છો. તો ભરતી આ છે હેડ કુક ગ્રુપ સી ની અને એટેન્ડન્ટ કમ ગ્રુપ ડી ની, બરાબર? સી અને ડી ગ્રુપની, સી ગ્રુપની ચાર ભરતી અને ડી ગ્રુપની સોળ, જેમાં ત્રણ રેગ્યુલર અને તેર જે છે એ ફિક્સ પે થી ભરવાની છે, બરાબર? તો આ આની પહેલાનો જે આપણે એક વીડિયો બનાવ્યો હતો એનામાં આ જે જાહેરાત છે એના ઉપર બનાવ્યો હતો. હવે આપણે આગળ વાત કરીએ કે ભાઈ આ જે ભરતી છે હેડ કુકની અને એટેન્ડન્ટ કમ કુકની, બરાબર? તો આ ભરતીની અંદર લાયકાત શું હશે, શૈક્ષણિક લાયકાત શું હશે, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હોય છે, ઓકે, ઉંમર મર્યાદા કેટલી હોય છે, ફી કેટલી ભરવાની હોય છે, પગાર ધોરણ શું હોય છે, એ તમામ બાબતોની આપણે વિગતે ચર્ચા કરીએ. એ પહેલા જો તમે ગુજરાત હાઈકોર્ટની આવનારી બે હજાર ને છવ્વીસ ની ભરતી જે છે, સંભવિત બે હજાર છવ્વીસમાં આ ભરતી આવવાની છે, જો તમે ગુજરાત હાઇકોર્ટ પટાવાળાની અત્યારથી તૈયારી કરવા માંગો છો તો રેકોર્ડેડ બેચ તમારા માટે ઉપલબ્ધ છે, જે આપણી દસ ડિસેમ્બરે સ્ટાર્ટ થવાની હતી, પણ થોડી આપણે લેટ કરી છે. પંદર ડિસેમ્બરે આ બેચ જે છે એ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. ઓકે, ડેલી તમને એક વીડિયો રેકોર્ડેડ ફોર્મમાં મળશે, બરાબર? આ રેકોર્ડેડ બેચ છે, લાઈવ બેચ નથી. રેકોર્ડેડ ફોર્મમાં તમને ડેલી એક વીડિયો અપલોડ કરવામાં આવશે. સાથે જીકે ના ક્લાસ નહીં હોય, જીકે ની માત્ર ટેસ્ટ સિરીઝ તમને મળશે. ડેલી ટાસ્ક બેઝ એક જીકે નો ટેસ્ટ રહેશે. સોમથી શુક્રવારે એક એક રેકોર્ડેડ વીડિયો હશે, પ્લસ ટાસ્ક હશે. ઓકે, અને શનિવારે રિવિઝન હશે, રવિવારે જે છે એ વીકલી જે પણ કઈ વીડિયો તમે વીડિયો તમે જોયા છે એમાંથી ટેસ્ટ હશે. ઓકે, કમ્પ્યુટર, વર્તમાન પ્રવાહ, ગણિત, રિઝનિંગ, ગુજરાતી અને રમત ગમતના જે છે તમને વીડિયો લેક્ચર્સ મળશે રેકોર્ડેડ ફોર્મમાં. તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જે છે એ એપ્લિકેશનમાં જઈ અને ડેમો લેક્ચર જોઈ શકો છો. ડેમો લેક્ચર જોયા બાદ જ તમારે જોડાવાનું છે. જોઈએ તો ગુજરાત હાઈકોર્ટમાં જે કુકની ભરતી છે એના ફોર્મ ક્યારે ભરાશે? તો કે સાહેબ અગિયારમી તારીખે, એટલે કે અગિયારમી ડિસેમ્બર, એટલે કે આજથી, આજે બપોરે બાર વાગ્યાથી ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. લાસ્ટ ડેટ છે એકત્રીસમી ડિસેમ્બર. આગળ વાત કરીએ કે રૂબરૂ ચકાસણી જે છે એ ક્યારે હશે? તો કે સંભવિત જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં હશે. કુકિંગ સ્કિલ ટેસ્ટ ક્યારે હશે? તો કે જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર હશે, સંભવિત છે. ઓકે, એના પછી જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા જે છે હેડ કુકની ચાર જગ્યાઓ છે અને એટેન્ડન્ટ કમ કુકની ત્રણ જગ્યાઓ છે. જ્યારે એટેન્ડન્ટ કમ કુક જે છે એ આ ફિક્સ પે વાળા એની તેર જગ્યાઓ છે. આમ ટોટલ જે છે જોવા જઈએ તો વીસ જગ્યાઓ છે હેડ કુક અને જે અન્ય કુક છે એની મળી અને વીસ ટોટલ જગ્યાઓ થાય છે.
જોઈએ તો આની અંદર પગાર ધોરણ શું હશે? તો કે ઓગણીસ નવસો થી કરીને ત્રેસઠ બસો, બરાબર? તમને જે છે જો એટેન્ડન્ટ કમ કુક છે એનો પંદર પાંચસો પંદર હજાર રહેશે, બરાબર, રેગ્યુલર પગાર. અને જે ફિક્સ પે વાળા છે એમને ચૌદ આઠસો જે છે એ ફિક્સ રહેશે. ઓકે, લાયકાત શું હશે? તો કે સાહેબ દસમું ધોરણ પાસ હોવું જોઈએ, સાથે સાથે ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન તમને હોવું જોઈએ. એની સાથે સાથે રસોઈના વિવિધ સાધનો જેવા કે ચીમની, ઇન્ડક્શન, ઓવન, માઇક્રોવેવ, બરાબર, grills, toasters, fryers, steamers, kettle, food processors, refrigerators વગેરેનો જે છે ઉપયોગ કરતા તમને આવડતો હોવો જોઈએ. એ ઉપરાંત ઉમેદવારને રસોઈમાં વપરાતા વિવિધ પ્રકારના મસાલાઓ જેમ કે સ્પાઇસીસ એન્ડ હર્બ્સ ની જાણકારી તેમજ યોગ્ય ઉપયોગ અંગેનું જ્ઞાન હોવું જરૂરી છે. આ બધી માહિતી જે છે એ તમને હોવી જોઈએ. ગુજરાતી, પંજાબી, સાઉથ ઇન્ડિયન, શાકાહારી અને માંસાહારી જે છે એ જે વસ્તુ છે, જે વાનગી છે એ તમને બનાવતા આવડવી જોઈએ. સાથે સાથે ચાઇનીઝ, કોન્ટિનેન્ટલ, ઇટાલિયન વગેરેનું અને તમામ પ્રકારના ફાસ્ટ ફૂડ બનાવવાનું જ્ઞાન તમને હોવું જોઈએ. ઓકે, તો આ બધી એની જે છે લાયકાત છે. દસ પાસ અને જે રસોઈનું જે છે એ તમને આવડત તમારામાં હોવી જોઈએ. સાથે સાથે અનુભવ પણ માંગ્યો છે. હેડ કુકની અંદર જે છે ત્રણ વર્ષનો અનુભવ છે અને એટેન્ડન્ટ કમ કુકની અંદર જે છે બે વર્ષનો અનુભવ માંગવામાં આવ્યો છે. આગળ વાત કરીએ વય મર્યાદાની, તો હેડ કુક અને એટેન્ડન્ટ કમ કુકમાં એકવીસ વર્ષ જે છે એ મિનિમમ એજ ક્રાઇટેરિયા છે, જ્યારે હેડ કુકની અંદર મિનિમમ એકવીસ વર્ષ, મેક્સિમમ ચાલીસ વર્ષ સુધી ભરવા મળે છે ફોર્મ. ઓકે, એટેન્ડન્ટ કમ કુકની અંદર મિનિમમ એકવીસ વર્ષ અને મેક્સિમમ પાંત્રીસ વર્ષ, બરાબર. હવે આ ચાલીસ વર્ષ છે તો વત્તા પાંચ વર્ષની છૂટછાટ મળે છે એસસી, એસટી, ઓબીસી કેટેગરીના ઉમેદવારોને, બરાબર. એટલે એ પિસ્તાલીસ વર્ષ સુધી હેડ કુકમાં ભરી શકે. ઓકે, અને અહીંયા કને જે છે એટેન્ડન્ટ કમ કુકમાં પાંત્રીસ પ્લસ પાંચ એટલે કે ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. ઓકે, એનાથી આગળ વાત કરીએ પરીક્ષાની ફી શું છે. ફોર્મ ભરતી વખતે તમારે ફી ભરવાની હોય છે. શું ફી ભરવાની હશે? તો કે સાહેબ સામાન્ય જે ઉમેદવારો છે એમને બારસો રૂપિયા plus bank charge head cook માટે અને એટેન્ડન્ટ કમ કુક માટે એક હજાર રૂપિયા, બરાબર. એ જ પ્રમાણે જે રિઝર્વેશન કેટેગરીના ઉમેદવાર છે એમને છસો રૂપિયા હેડ કુક માટે અને પાંચસો રૂપિયા જે છે એ એટેન્ડન્ટ કમ કુક માટેની ફી ભરવાની છે. એના પછી પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો આમાં કોઈ પણ જાતની પરીક્ષા નથી. પહેલો જ તમારો ઇન્ટરવ્યુ રહેશે, બરાબર, એ પચાસ ગુણનો રહેશે અને એના પછી કુકિંગ એટલે કે જે તમારે રસોઈ બનાવવાની છે તો એનો એક તમારો ટેસ્ટ રહેશે, એના પચાસ ગુણ રહેશે, બરાબર. તો આ આ જે તમારી બંને ટેસ્ટ છે, બરાબર. જો રૂબરૂ મુલાકાતની અંદર કઈ કઈ પ્રસ્તુતિ અને વાણી, ભાષા કૌશલ્ય ધ્યાનમાં લેવામાં આવશે, ડ્રેસિંગ સેન્સ, શિષ્ટાચાર, રસોઈમાં વેશ કૌશલ્ય અને અનુભવ અને વિવિધ રસોઈ ઉપકરણોના ઉપયોગનું અને રસોઈમાં વપરાતી વિવિધ વસ્તુઓનું જ્ઞાન જે છે એ ચકાસવામાં આવશે. મિનિમમ ચાલીસ ટકા ગુણ તમારા ફરજિયાત છે, બરાબર, બંનેમાં.
તો વાત કરીએ આપણે કુકની જે ભરતી છે એની, અને અગાઉ આપણે વાત કરી ગયા એ પ્રમાણે કે જો તમે હાઈકોર્ટ પટાવાળાની એમ કહેવાય કે આગોતરા આયોજનના ભાગરૂપે જો તમે તૈયારી કરવા માંગો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર Pathdarshak નામની એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં જઈ અને ડેમો જોવો. ડેમો જો તમને યોગ્ય લાગે તો તમે પરચેસ કરી શકો છો. ઓકે, તો આશા રાખું છું આ માહિતી તમને હેલ્પફુલ થઈ હશે. જો હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ, જય ભારત.